કચ્છના માંડવી ખાતે અનુસૂચિત જાતિની એક મહિલાની હત્યા કરવામાં આવી. તે જ અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે સામાજિક આગેવાનો ભેગા થયા છે અને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગણી કરી છે. સાથે જ આ જે આરોપીઓ છે તેઓને કડકમાં કડક સજા થાય તેવી પણ એક માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજ Vadodara શહેર અને જિલ્લા ઘટક દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કચ્છની ધરતી, એમાં ગોધરા અંબેધામ ખાતે રહેતી ગૌરીબેન ગરવા એ પોતે સવારે છ વાગે નર્સમાં નોકરી કરે છે. નોકરી પર જવા માટે તૈયાર થઈને બસ સ્ટેન્ડ ઉપર ઊભી છે અને એ સમયે એક તરફી પ્રેમમાં પાગલ બનેલો યુવક યુવતીને તલવાર લઈ અને ધસી આવી અને એની ઉપર ઉપરા છાપરી તલવારના ઘા કરી અને તેની જે કરપીણ હત્યા કરવામાં આવી છે, એના સંદર્ભે હત્યારાને કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે અમે સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજના આગેવાનો અને ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માંગણી, એને ફાંસીની સજા મળે અને હત્યારાને કડકમાં કડક એકદમ સજા મળે એવી ગુરુ બ્રાહ્મણ સમાજ વતી અમે સૌ માંગણી કરી છે.